Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા ક્રેપ સિલ્કની સાડીનો લુક લઈને આવ્યા છે. સાથે સાથે ડિઝાઇન એટલી સુપર અને એકદમ મસ્ત કલર શેર રહેવાનો છે. તો ચાલો આજનો પીસ એક ઓપન કરવી. મસ્ત મજાનો આજે પિસ્તા કલર ઓપન કરવાનો છે અને ડિઝાઇનની વાત કરીએ તો ખૂબ સરસ એની ડિઝાઇન રહેવાની છે. એમાંય તે પિસ્તા કલર અને કેટલી સરસ કપડું છે, એનું કપડું બહુ મસ્ત છે બેનું. ક્રેપ સિલ્કનું છે અને ઠંડુ બોળ કપડું રહેવાનું છે. અને ડિઝાઇનની વાત કરીએ તો મસ્ત ઓલ ઓવર છૂટી છૂટી ડિઝાઇન રહેવાની છે ફ્લાવર્સની અને એકદમ મસ્ત પિસ્તા કલરનો પીસ ઓપન કરવી છે અને એની બોર્ડરની ડિઝાઇન એટલી સુપર રહેવાની છે. તો સાથે સાથે છે ને પીસ ગમે ને તો એનો સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ એવી ક્રેપ સિલ્કની સાડી છે, સાથે એનો એકદમ મસ્ત શોર્ટ પલ્લુ રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પલ્લુ છે. પલ્લુ બહુ સરસ આપી દીધો છે, એકદમ યુનિક છે, કારણ કે આખી ફ્લાવર પ્રિન્ટની સાથે આટલો યુનિક અને એકદમ ડિફરન્ટ એકદમ ફેન્સી પલ્લુ હોય એટલે કેટલી મસ્ત સાડીનો લુક આવે. પહેર્યા પછી ને આમ જોતા જ એટલી સરસનો લુક આવે છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડતા જાજો, નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એટલી મસ્ત ક્રેપ સિલ્કની સાડી અને કલર શેડ એટલો ઠંડો કલર છે ને, પિસ્તા લાઇટ ઠંડો કલર, સાથે સાથે ડિઝાઇન એ સુપર રહેવાની છે બેન. ડિઝાઇન એટલી સુપર હોય અને એનું બોર્ડરનું વણાટનું ફિનિશિંગનું પ્રિન્ટને ડિઝાઇનનું એટલું સુપર કામ રહેવાનું છે ને, તો તમને જોતા જ સાડીનો લુક ગમી ગયો છે ને તો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. ચાલો, તો પલ્લુ એકદમ શોર્ટ રહેવાનો છે ને સિમ્પલ ડિઝાઇન સાથે આખો સાડીનો પલ્લુનો કોન્સેપ્ટ રહેવાનો છે. પલ્લુના કોન્સેપ્ટ સાથે આખી બોર્ડર છે ને એટલી મસ્ત બારીક ડિઝાઇન વાળી આપી દીધી છે ને, તેટલી મને ગમે છે ને, તો તમને ગમી હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. સાથે આખી સાડી છે ને આપણે ફ્લાવર પ્રિન્ટમાં રહેવાની છે, એ પણ કેવી આખી ઓલ ઓવર ફ્લાવર ને એકદમ મસ્ત છૂટા છૂટા ફ્લાવર રહેવાના છે. તમે જોઈ શકો છો મસ્ત લાઇટ પિસ્તા કલરની સાડી છે અને ગ્રે કલરનું કોમ્બિનેશન છે સાડીમાં. તો ફ્લાવર આખી ફ્લાવરની સાથે સાથે ગ્રે કલરનું કોમ્બિનેશન કેટલું સુપર લાગે છે અને ડિઝાઇન બહુ મસ્ત લાગે છે. જે નાનાને મોટાને અને વચના હોય ને બધાને આ સાડીનો લુક એટલો સરસ લાગે ને, એમાં પહેરી હોય એટલે કાંઈ ઘટે ને એટલો પીસ જોરદાર લાગવાનો છે. તો પીસની ફ્લાવરવાળી ડિઝાઇન સુપર છે. સાથે નીચે બોર્ડરની મેં કીધું હતું ને ડિઝાઇન બહુ મસ્ત છે બેનું. જો વળાંકવાળી ડિઝાઇન હોય ને એવી આખી નીચે પેનલની નાની એવી બોર્ડર પ્રિન્ટેડ આપી છે અને એ પ્રિન્ટનું કામ એટલું ક્લિયર અને એકદમ મસ્ત મસ્ત ફેન્સી યુનિક અને સરસ મજાની બોર્ડર છે. બોર્ડરની સાથે એકદમ બે સાઈડ બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બે બોર્ડર સરસ મજાને આપી દીધી છે. દૂરથી એમ લાગે પેનલ મૂકેલી છે, એટલો સરસ લુક આવે છે. બોર્ડર એટલી સરસ અને આખી સાડીમાં ફ્લાવરનું કામ એટલું સુપર આપેલું છે, તો કેટલી મસ્ત સાડી લાગે છે. એમાંય તે પિસ્તા કલર એટલે કાંઈ ઘટે જ નહીં, એટલો મસ્ત સુપર ઠંડો કલર છે. તો એટલો સુપર કલરની સાથે આટલી મસ્ત ડિઝાઇન હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો.
એમાંય પાછી ક્રેપ સિલ્ક કપડું એટલે કાંઈ ઘટે છે, ઠંડુ બોળ અને કૂણું માખણ જેવું કપડું, એટલું મસ્ત કપડાની સાથે બ્લાઉઝ એટલું સુપર આપી દીધું. જો કારણ કે આપણી પિસ્તા કલરની સાડી છે એટલે આપણે પેનલ છે ને એકદમ લાઇટ કલરની છે, તમે જોયો છો, એટલે સેમ મેચિંગનું આપણે એનું બ્લાઉઝ આપ્યું છે. બ્લાઉઝ આખું મસ્ત ઝીણી ઝીણા ફ્લાવર વાળું છે, સાથે આપણે આ જે પ્રિન્ટેડ ડિઝાઇન આવે છે ઝીણી ઝીણી બોર્ડર વાળી એ બે સાઈડ આપી છે, એટલે કેટલો સુપર લુક આવે છે બ્લાઉઝનો હોતે તો બ્લાઉઝનો કોન્સેપ્ટ એટલો સરસ અને આખી સાડીનો લુક એકદમ જોરદાર, તો એમાં કાંઈ ઘટે નહીં. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય, કારણ કે એટલી મસ્ત ક્રેપ સિલ્કની સાડી ને એટલો મસ્ત કલર કોમ્બિનેશન ને ડિઝાઇનની વાત કરીએ તો એટલી સુપર ડિઝાઇન અને એમાંય પાછું શોર્ટ પલ્લુ એટલે એમાં કંઈ ઘટે નહીં. એટલે ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને સ્ક્રીન ઉપર નંબર આપેલો તો બુક કરાવી લો. હવે એના કલર મેચિંગ જોશું. કલર મેચિંગ 4 છે પણ બધા મસ્ત ઠંડા કલર છો. એક કલર આપણે ઓપન કર્યો હતો ને એ આપણે પિસ્તા કલરમાં રહેવાનો છે ને બાકીના કલર હું તમને ઓપન કરીને બતાવીશ. એમાં તમને જે ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપે ને તો બુક કરાવી લેજો. જો બધા કલર એટલા મસ્ત ઠંડા અને એકદમ મસ્ત લાઇટ વેર કલર રહેવાના છે, જે એકદમ મસ્ત આરામથી તમે ગમે ત્યાં પહેરી શકો. ડેઈલી વેરમાં પહેરો, પછી બહાર આવે ગયામાં પહેરો અને પ્લસ સારા મોળા કામમાં તમે આવા કલર પહેરી ગયા હોય ને તો એ સરસ મજાના લાગે. કારણ કે જો કેટલા મસ્ત કલર શેડ છે, એકદમ મસ્ત ઠંડા કલર, સાથે સાથે એકદમ મસ્ત એની ડિઝાઇન છે. ડિઝાઇનની સાથે એટલો સુપર કપડું રહેવાનું છે ને, કાંઈ કપડાની તો વાત જ આવે, એટલું સુપર કપડું છે. કારણ કે ક્રેપ સિલ્કનું કપડું એવી મજા આવે ને પહેરવાની, કારણ કે એ કપડું છે ને ઠંડુ રહે એટલે મજા જ આવે ને. તો ફટાફટ જે કલર ગમે હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આટલા મસ્ત 4 કલર શેડ છે, એકદમ યુનિક એની ડિઝાઇન છે અને એકદમ મસ્ત એનું કપડું રહેવાનું છે. એકદમ મસ્ત ક્રેપ સિલ્કનું કપડું સાથે આખો સાડીનો લુક કેટલો જોરદાર લાગે છે ને, તો એટલા મસ્ત જોરદાર પલ્લુ સાથે એકદમ યુનિક ડિઝાઇન સાથે અને એકદમ યુનિક અને બારીક વણાકવાળી પેનલવાળી બોર્ડર હોય ને પ્રિન્ટેડ, એટલે કાંઈ ઘટે નહીં. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લીધો છે ને તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કેટલો મસ્ત પીસ લાગે છે, એટલા મસ્ત પીસ છે, એટલા કલર શેડ સરસ છે. તો કોઈ પણ કલર ગમ્યો એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે તો સ્ક્રીનશોટ પાડીને હવે અમારી ઇન્સ્ટા આઈડી અને યુટ્યુબ ચેનલ લાઇક કરી લ્યો, એટલે તમને નવી નવી ડિઝાઇનો, નવી નવું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.